બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સાથે અસભ્ય વર્તનના વિરોધમાં આવતીકાલે રાણપુર બંધનું એલાન આપવામાં આવ્યું. Story report by Vipul Luhar, Ranpur.
Parmar Gosubha, sarpanch Shri Ranpur.
આપના દ્વારા આવતીકાલે રાણપુર બંધનું એલાન આપવામાં આવ્યું છે. શા માટે બંધનું એલાન આપવામાં આવ્યું, શું કહેવા વિગત છે?
રાણપુર ગામ આશરે મોટો વિસ્તાર, પચીસેક હજારની વસ્તી અને સફાઈ કામગીરીમાં એવો સંતોષકારક ન થતી હોય એટલે અમે સમયાંતરે અમે ગામમાં હું, તલાટીશ્રી, બાકી કર્મચારીગણ અમે સફાઈ કામની સમીક્ષા કરવા નીકળતા હોય. હવે એમાં આજે અમે સવારે આ રીતે વિઝિટ કરી ગામની, ત્યારે રવિભાઈ ભીખાભાઈ જે ગટરનું સફાઈ કામગીરી કરે છે હુસેની ચોકના એ બધા વિસ્તારમાં, એટલે અમે એ હાજર નહોતા, એટલે એમનું પંચરોજ કામ તલાટીશ્રી કરતા હતા અને હું બીજા એરિયામાં પંચરોજ કામ કરતો હતો. એ દરમિયાન આ મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા એ આવી અને તલાટી શ્રી સાથે હાથ ઊંચા નીચા કરી અને તમે વાયડે ન કરતા, તમે આ બધું ન કરતા, આમાં સારું નહીં રહે, એવી એક અભદ્ર અને જેને કહેવાય કે સરકારી કામમાં રૂકાવટ કરવી. હવે આજે આવી દમદાટી સરકારી કર્મચારીને કરે તો કયા કર્મચારી કામ કરે? એક તો આમેય તે જે આખો વર્ગ છે એ આમનાથી ક્યાંક ને ક્યાંક દૂર રહેવા માંગતો હોય, એટ્રોસિટીની આ તે એવી બીકથી રહેતો હોય. હવે જે સંનિષ્ઠ કર્મચારી છે અને ગામની આરોગ્યનો ધ્યાનમાં લઈ અને સફાઈ કામગીરીનું વિઝિટ કરતા હોય અને એની સાથે આવું અભદ્ર વર્તન થાય, આવું તલાટી સાહેબની ઓફિસમાં, શ્રમ આયુક્તની કચેરીમાં પણ બે થી ત્રણ વાર આવા આવા અભદ્ર વર્તન કરેલ. તો એના અનુસંધાને અમે એમના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં અને જ્યાં ત્યાં લાગતા વળગતી કચેરીમાં અમે અરજી કરી છે. પણ આ ચલવી ન લેવાય. કોઈ રાણપુર ગ્રામ પંચાયતનો કર્મચારીનું અપમાન થાય એવું ચલાવી ન લેવાય, એટલે એના માટે રાણપુર ગામ બંધનું એલાન આપ્યું છે. અને એ એલાનમાં હું રાણપુર ગામના તમામ વેપારી નગરજનોને વિનંતી પણ કરું છું કે આ આ બંધમાં જોડે અને રાણપુર ગ્રામ પંચાયતને, સરપંચને અને રાણપુર ગામ વતી બધા પાસે હું અપેક્ષાની આશા રાખું.